હરખું લેજો મસ્ત ટકાટક હો.
આ શબ્દો હતા કીર્તિ પટેલના. આશરે એક મહિના પહેલા જ્યારે કીર્તિ પટેલની સુરત પોલીસે ધરપકડ કરી હતી, આ સમયે પોલીસ સ્ટેશનની અંદર તે હસતી જોવા મળી હતી. એટલું જ નહીં, જ્યારે તેને પોલીસ વાન તરફ લઈ જવામાં આવી રહી હતી ત્યાં ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા હતા, ત્યારે કીર્તિ પટેલ આ શબ્દો બોલે છે
હરખું લેજો મસ્ત ટકાટક હો.
કે વિડીયો ટકાટક બનાવજો અને ગુજરાતમાં ફેલાવજો. પરંતુ આ જ કીર્તિ પટેલ છે જેની મુશ્કેલીમાં વધારો થયો છે અને હવે કીર્તિ પટેલને છૂટવા માટે લોઢાના ચણા ચાવવા બરાબર છે. તો આજે વાત કરીશું કે કેમ કીર્તિ પટેલની મુશ્કેલી વધી છે, કેટલા ગુના તેના ઉપર નોંધાયેલા છે, આગામી દિવસોમાં તેની શું વધારે મુશ્કેલીઓ પડી શકે છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. TikTok star freelancer Kirti Patel જે અનેક વખત વિવાદોમાં સપડાય છે, તે પોતાના વિડીયોની અંદર અભદ્ર ગાળો અને અન્ય વાર્તાલાપને લઈને સોશિયલ મીડિયા પર છવાયેલી રહેતી હતી. પરંતુ આજ કીર્તિ પટેલ છે તેની મુશ્કેલી છે તે હવે દિન પ્રતિદિન વધી રહી છે. સુરતની પોલીસે એક બિલ્ડર છે, આ બિલ્ડરને નશીલા પદાર્થ પીવડાવ્યા બાદ એ વૃદ્ધ બિલ્ડરને કરવામાં આવ્યો હતો, તેની પાસેથી ખંડણી માંગવામાં આવી હતી, તેના સોશિયલ મીડિયાની અંદર ફોટો વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી અને હવે આ કેસને લઈને પોલીસે તેની લગભગ સત્તર જૂનની આસપાસ ધરપકડ કરી હતી. જ્યારે ધરપકડ કરી હતી ત્યારે કીર્તિ પટેલ છે તે પોલીસ સ્ટેશન અંદર હોય કે બહાર હોય તે હસતી જોવા મળી હતી. તેને કોઈ જ ફરક નથી પડ્યો એ તે બતાવવા માંગતી હોય તેવું લાગી રહ્યું હતું. સાથે જ ત્યાં જે લોકો હતા, જે વિડીયો બનાવી રહ્યા હતા, તેને કીધું હતું કે ટકાટક વિડીયો બનાવજો અને ફેલાવજો. કીર્તિ પટેલના જેલવાસને લગભગ એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે. સત્તર જૂનની આસપાસ તેની ધરપકડ કરવામાં આવી હતી. અઢાર જૂને આ વિડીયો સામે આવ્યા હતા તે હસતી હોય તેવા, પરંતુ ત્યારબાદ તેણે તેર જુલાઈએ તેણે પોતાના જામીન મૂક્યા હતા, પરંતુ એ જામીન અરજી છે કોર્ટે ફગાવી દીધી હતી, મતલબ કે કીર્તિ પટેલને જામીન નહોતા આપ્યા. ફરી એક વખત કીર્તિ પટેલે જામીન માંગ્યા હતા, પરંતુ બીજી વખત પણ કોર્ટે તેના જામીન છે તેને માન્ય ન રાખ્યા. દલીલ હતી કે કીર્તિ છે તે તેનું એડ્રેસ છે તે બદલા બદલ તેનું સરનામું હોય છે તે બદલા બદલ કરે છે અને જો તેને જામીન આપવામાં આવે તો ડિજિટલ પુરાવા છે તેનો નાશ પણ થઈ શકે છે અને તે કોર્ટની અંદર સમયમાં હાજર ન થઈ, કારણ કે તેનું સરનામું છે તે સતત બદલા કરે છે. કારણ કે જ્યારે પોલીસે તેની અટકાયત કરી ત્યારે પોલીસનું પણ એ જ કહેવું હતું કે એનું સરનામું છે તે સતત બદલતી રહે છે, તેના કારણે તેની ધરપકડ કરવામાં સમય લાગ્યો હતો. કીર્તિ પટેલ સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. લગભગ દસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, જુનાગઢ, પાટણ સહિતના જે શહેરો છે, જિલ્લાઓ છે તેની અંદર તેના ઉપર અલગ અલગ કલમો લાગેલી છે. કીર્તિ પટેલ સામે કયા કયા ગુનાઓ નોંધાયેલા છે તેની વાત કરીએ તો કીર્તિ પટેલ સામે બે હજાર સત્તરમાં માણસાની અંદર એક ગુનો નોંધાયેલો છે, જે પ્રોહિબિશનનો ગુનો છે, જે માણસાની અંદર તેની ઉપર પહેલી ફરિયાદ થઈ હતી. ત્યારબાદ બે હજાર ને ઓગણીસની અંદર અમરોલીની અંદર તેની સામે ધરપકડ ધાક ધમકીની ફરિયાદ થઈ હતી. અમરોલીની અંદર બે હજાર ઓગણીસની અંદર તેને ઉપર ધાક ધમકીની ફરિયાદ દાખલ થઈ હતી, તો આ એનો બીજો ગુનો હતો. ત્યારબાદ બે હજાર વીસની અંદર કામરેજની અંદર પણ ધાક ધમકીની તેના સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. વધુ એક વખત બે હજાર વીસમાં સુરતના પુણા વિસ્તાર છે ત્યાં હત્યાના પ્રયાસનો તેના ઉપર ગુનો નોંધવામાં આવ્યો હતો. બે હજાર એકવીસમાં પાટણની અંદર મારામારીની ફરિયાદ પણ કીર્તિ પટેલ સામે નોંધાઈ હતી. બે હજાર બાવીસમાં જુનાગઢનું ભેસાણ છે ત્યાં રાયોટિંગનો ગુનો તેના ઉપર નોંધાયો હતો. ત્યારબાદ બે હજાર બાવીસમાં વધુ એક વખત અમદાવાદનું વસ્ત્રાપુર છે, આ વસ્ત્રાપુરની અંદર ખંડણી, બદનક્ષી અને મારામારીનો ગુનો છે તે પણ નોંધાયો હતો. અને બે હજાર ચોવીસમાં આજે બિલ્ડરની એ પાસેથી ખંડણી અને બદનક્ષીની ફરિયાદ છે તે કીર્તિ પટેલ સામે નોંધાઈ છે. મતલબ કે દસ જેટલા ગુના છે તે કીર્તિ પટેલ સામે નોંધાઈ ચૂક્યા છે. તેણે બે હજાર વીસની વાત કરીએ તો જ્યારે બે હજાર વીસમાં તેણે હત્યાનો પ્રયાસ કર્યો હતો, આ સમગ્ર મામલે પોલીસે તેની ધરપકડ કરી હતી. જોકે એ સમયે કીર્તિ પટેલે જામીન માંગ્યા હતા અને ત્યારે તે જામીન ઉપર મુક્ત થઈ હતી, પરંતુ હવે કોર્ટે તેને ફરી એક વખત ધરપકડ થયા બાદ આ કોર્ટે તેને જામીન આપવાનો હાલ તો ઇનકાર કર્યો છે. આ સિવાય એક મહત્વની બાબત એ છે કે જ્યારે કીર્તિ પટેલની બે હજાર વીસની અંદર ધરપકડ થઈ હતી ત્યારે જામીન ઉપર કોર્ટે મૂકી હતી અને ત્યારબાદ તેને સમય મર્યાદા ઉપર કોર્ટમાં હાજર થવાનું હોય છે, તારીખ હોય છે. તો એવું જાણવા મળ્યું હતું કે કીર્તિ પટેલ છે તે અનેક વખત ગેરહાજર રહી હતી અને કીર્તિ પટેલને એવું મનાય છે કે કીર્તિ પટેલને જામીન આપ્યા બાદ તે ફરી વખત કોર્ટમાં હાજર થશે કે નહીં, કારણ કે તેનું સતત સરનામું બદલા કરે છે. આ મામલો છે, આ મુદ્દો છે તે ટાંકવામાં આવ્યો હતો અને આ મામલે જ એવું મનાય છે કે કોર્ટે તેને જામીન આપવા ઇનકાર કર્યો છે. આ સિવાય કીર્તિ પટેલ છે તે અનેક વખત વિવાદોમાં આવી છે. પછી રોયલ રાજાની હાલમાં જ મૂછો અને વાળ કાપવાને લઈને પણ વિવાદ છંછેડાયો હતો. તેમાં પણ અનેક લોકોની ફરિયાદો, અનેક લોકો ઉપર તેને માર મારવાની થઈ હતી, મૂછો કાપવાની.
લઈને, પરંતુ તેમાં કીર્તિ પટેલનો ઓફિશિયલી કોઈ નામ નહોતું, જેના કારણે તેની સામે કાર્યવાહી નહોતી થઈ, છતાં પણ તેના ઉપર આક્ષેપ જરૂરથી લાગ્યા હતા. આ સિવાય ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ, જે ભારતીય આશ્રમ છે અમદાવાદની અંદર, તેનો જે વિવાદ ચાલતો હતો, આ સમયે કીર્તિ પટેલ છે તે ઋષિ ભારતી ભારતીય આશ્રમની અંદર જ્યાં ઋષિ ભારતી બાપુનો રૂમ હોય છે ત્યાં પ્રવેશ કરે છે અને ત્યાંથી સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરે છે, ત્યારે પણ આ કીર્તિ પટેલ છે તે વિવાદમાં આવી હતી. આ સિવાય જૂનાગઢનું ભેસાણ છે, જ્યાં ભૂપત ભાયાણી હતા ભૂતકાળના ધારાસભ્ય આપના, અને તેને લઈને પણ વિવાદ થયો હતો. તે ત્યાં પણ પહોંચી હતી. તેના પરિવારમાંથી અન્ય અથવા તો તેના ભત્રીજા સાથે કોઈ મુદ્દે તેને વિવાદ થયો હતો અને કીર્તિ પટેલે ત્યારે પણ આ ભેસાણ પહોંચીને હોબાળો મચાવ્યો હતો. અનેક એવા ઘટનાઓ છે, અનેક એવા કિસ્સાઓ છે જેને લઈને કીર્તિ પટેલ છે તે સતત વિવાદોમાં રહે છે. પરંતુ હવે કીર્તિ પટેલની ધરપકડ થઈ છે અને ધરપકડ થયા બાદ તેણે બે વખત જામીન અરજી મૂકી છે અને આ બંને વખત કોર્ટે તેની જામીન અરજી ફગાવી છે, જેને લઈને કીર્તિ પટેલની મુશ્કેલી વધી છે. અન્ય કેસોને લઈને પણ એવું મનાય છે કે આગામી દિવસોમાં કીર્તિ પટેલની વધારે મુશ્કેલી વધી શકે છે. સામાન્ય રીતે જ્યારે બહાર હોય છે કોઈ વ્યક્તિ, જ્યારે તેના ઉપર ફરિયાદો નથી થતી અથવા તો ફરિયાદો થાય છે, પોલીસ કાર્યવાહી કરતી હોય છે, ત્યારે તેને બધું નોર્મલ લાગતું હોય છે. પરંતુ જ્યારે કોર્ટમાં ફેસ કરવાનું હોય છે ત્યારે મુશ્કેલીઓ છે તે વધતી હોય છે અને આવું જ કંઈક કીર્તિ પટેલ સાથે હાલ તો થઈ રહ્યું છે. સતત વિવાદોમાં રહેતી કીર્તિ પટેલે બે બે વખત જામીન માંગ્યા છે અને બંને વખત જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. અને હવે કીર્તિ પટેલને જેલની અંદર એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે અને હવે ક્યારે જામીન મળશે એ કહેવું હાલ મુશ્કેલ બન્યું છે. દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.